લોકસભા ચૂંટણી ગુજરાતમાં ચારસો તેત્રીસમાંથી ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો માન્ય. દેશ કોંગ્રેસને તેના પાપોની સજા આપી રહ્યો છે, પીએમ મોદીજી કહે છે. સુરતમાં કોંગ્રેસ તોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર ચૂંટણી લડી શકશે નહીં. સુરત બેઠક બિનહરીફ જીતી લેવા ચાલી રહેલી પેરવી. ઉમેદવારના ફોર્મને લઈ કોંગ્રેસની બેદરકારી છતી થઈ. સટ્ટા બજારનો ખેલ, પ્રથમ મતદાન પછી ભાજપની અગિયાર બેઠકો ઘટાડી. બુકી બજાર પંદર દિવસમાં ઉથલપાથલ.
સુરતમાં કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓ પર રેડ. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધી. ઇમરાન ખાનનો કોર્ટમાં સનસનીખેજ આરોપ. પશ્ચિમ રેલવે હવે સૌથી વધુ અઢારસો અઠ્યોતેર ટ્રેનોનું સંચાલન. ભારત મહત્વપૂર્ણ પરિવર્તન માટે તૈયાર, સીજેઆઈએ ત્રણ નવા કાયદાની પ્રશંસા કરી. ત્રેવીસ ડેમોના તળિયા દેખાયા, એકસઠ ડેમોમાં એક ટકાથી પણ ઓછું પાણી. ટોચની ત્રણ IT કંપનીઓએ ગયા વર્ષે ચોસઠ હજારની છટણી કરી.